નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
જમ્મુ કાશ્મીરમાં ધાર્મિક યાત્રા ઉપર નીકળેલા શ્રદ્ધાળુઓની બસને ટાર્ગેટ કરીને આતંકવાદીઓ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં દસથી વધુ શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. જેના વિરોધમાં આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જેના અનુસંધાનમાં આજ રોજ વડોદરા મહાનગર વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ દ્વારા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને ઉદ્દેશીને એક આવેદનપત્ર આપીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આતંકવાદીઓના પૂતળાનું દહન કરીને બજરંગ દળ દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
જમ્મુ કાશ્મીરમાં યાત્રાળુઓ ઉપર જે આતંકવાદીઓ દ્વારા હિતકારો હુમલો કરવામાં આવ્યો છે તેને વિશ્વ હિન્દુ પરિષદ વખોડે છે. વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય એક નિયમ મુજબ, નિર્ણય મુજબ સમસ્ત ભારતભરમાં આજે આવેદનપત્ર અને પૂતળા દહનના કાર્યક્રમોનું આયોજન થયું છે. એના જ ભાગરૂપે આજે વડોદરા મહાનગરમાં પણ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તેનો સખત વિરોધ કરે છે અને સાથે સાથે આ સરકારને પણ કહેવા માગે છે કે કડકમાં કડક પગલાં ભરે. હવે ઈલુ ઈલુની રમતો ઘણી થઈ ગઈ. પાકિસ્તાન પ્રેરિત આતંકવાદ છે તો આતંકવાદનો સફાયો કરવા માટે ઈંટનો જવાબ પથ્થરથી આપીશું એવી વાતો તો ઘણી થઈ, પરંતુ હવે સર્જિકલ સ્ટ્રાઇક કરી અને સરકાર સાબિત કરી બતાવે કે હિન્દુ હિત રક્ષક છે અમે અને આજીવન આ હિન્દુત્વ માટે અમે લડીશું, એ એમની સાબિતી કરી બતાવે. સરકાર એના માટે સખતમાં સખત તાત્કાલિક પગલાં ભરી અને પીઓકેમાં ઘૂસવાનું થાય તો પીઓકેમાં ઘૂસે, પાકિસ્તાનમાં ઘૂસવાનું થાય તો પાકિસ્તાનમાં ઘૂસે, પરંતુ આતંકવાદના જડ મૂળમાંથી હવે આ નાસુર બની ગયો છે તો એ નાસુરને નાબૂદ કરે એવી અમારી માંગ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.